તો કેમ છો બધા મિત્રો, સ્વાગત છે તમારું Mi GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં અલગ અલગ કંપનીના ઘણા બધા સસ્તા બજેટના સેકન્ડ હેન્ડ વાહનો વેચાવા માટે આવેલા છે, જેમાં ફોર વ્હીલ ગાડી પણ છે અને ટુ વ્હીલ પણ છે. અને મિત્રો હા, ફોર વ્હીલ ગાડીની શરૂઆત ફક્ત ને ફક્ત પચાસ હજારથી થાય છે, તો તેની આપણે વિડીયોમાં વાત કરીશું, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને હા મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનો આઇકોન દબાવી દેજો, જેથી આપણા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા, જો તમે પણ તમારા કોઈ વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર તમે અમને ગાડી કે વાહનના ચાર પાંચ ફોટા સાથે એની પૂરી ડિટેલ મોકલી આપજો, તો આપણે એના પર પણ વિડીયો બનાવીશું. મિત્રો, જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કોઈ પણ પ્રકારનું કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પહેલી ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની EECO છે. ગાડીનું મોડેલ છે બે હજાર પંદરનું. ફ્યુલની વાત કરીએ તો આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડી બે ઓનર છે. ગાડીની બેટરી પણ નવી છે. ગાડીના ટાયર પણ નવા છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને આ ગાડી વેચાવા માટે આવેલી છે. મિત્રો, ગાડીની કન્ડિશન બહારથી તમે વિડીયોમાં જોઈ શકો છો, હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે બે લાખ અને નેવું હજાર રૂપિયા. જો કોઈ મારા મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ, નંબર બે ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ પણ છે મારુતિ સુઝુકીની EECO છે, જેનું મોડેલ છે બે હજાર ચૌદનું. મિત્રો, ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. ગાડીમાં કંપની ફિટિંગ સીએનજી લાગેલું છે. મિત્રો, બે ઓનર ગાડી છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે મિત્રો, અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે બે લાખ અને એંસી હજાર રૂપિયા. જો કોઈ મારા મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે. અને જો તમારે ગાડી વિશે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતમાં છેલ્લે બતાવેલું છે, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ, નંબર ત્રણ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટો આઠસો આવે એ છે. ગાડીનું મોડેલ છે બે હજાર સત્તરનું. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં આ ગાડી આવે છે. ગાડીમાં સિક્વન્સ સીએનજી કીટ પણ લાગેલી છે. ગાડી બે ઓનર છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે બે લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને જસદણમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવે તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ, જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની EECO છે. EECO ગાડીનું મોડેલ છે બે હજાર પંદરનું. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં આ ગાડી આવે છે. ગાડી બે ઓનર છે. મિત્રો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, એકદમ સારી કન્ડિશનમાં છે અને આ ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરે છે હાલમાં બે લાખ અને એંસી હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને લખતર તાલુકાના સજાદ ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો આગળ જે નંબર પાંચ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની વેગનર છે. વેગનરનું જે એલએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચારનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીનું પાર્સિંગ ચાલુ છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે આ ગાડી અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, એવી હાલમાં ગાડીની કન્ડિશન છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે ફક્ત ને ફક્ત પચાસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં પણ માલિક તમને થોડો જાજો ફેરફાર કરી દેશે અને ગાડી તમને મહુવા તાલુકાના બગદાણા ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જે નંબર આઠ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે હ્યુન્ડાઈની સેન્ટ્રો. મિત્રો, ગાડીનું મોડલ છે બે હજાર તેરનું. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. મિત્રો, ગાડી એકદમ સારી કન્ડિશનમાં છે. ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ખૂબ જ સાચવેલી ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરે છે હાલમાં એક લાખ અને સિત્તેર હજાર રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જે નંબર સાત ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ પણ છે હ્યુન્ડાઈની સેન્ટ્રો. મિત્રો, ગાડીનું મોડલ છે બે હજાર નવનું. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. ગાડી બે ઓનર છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. મિત્રો, ગાડીના ટાયર પણ એકદમ નવા છે. ગાડીનું એસી પણ ચાલુ છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, એકદમ સારી કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને અગિયાર હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને જસદણમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જે વિડીયોમાં નંબર આઠ ઉપર એક બુલેટ વેચવા માટે આવેલું છે. બુલેટ જે રોયલ એનફિલ્ડનું બુલેટ આવે એ છે, જેનું મોડલ છે બે હજાર વીસનું. મિત્રો, બુલેટ પ્યોર પેટ્રોલમાં આવે છે. એકદમ સારી કન્ડિશનમાં બુલેટ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં બુલેટની કન્ડિશન, આ બુલેટ વેચવા માટે આવેલું છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને પંચોતેર હજાર રૂપિયા. જો કોઈને બુલેટ લેવાની ઈચ્છા હોય તો આ તમને સુરેન્દ્રનગરમાં જોવા મળશે. જો તમારે બુલેટ વિશે વધારે વિગત મેળવવી હોય તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને બુલેટ વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જે નંબર નવ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ છે. સ્વિફ્ટની જે સ્વિફ્ટ ડિઝાયર આવે એ છે ડેકીવાળી. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું છે અને ડીઝલ વેરિયન્ટમાં આ ગાડી આવે છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ત્રણ ઓનર ગાડી છે. ગાડીમાં એસી પણ ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે, પાવર વિન્ડો પણ આપેલા છે અને પાવર સ્ટેરિંગ પણ આપેલું છે. ગાડીનું એન્જિન પણ એકદમ જોરદાર છે. આખી ગાડી કંપની કન્ડિશનમાં છે, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી હાલમાં અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને એંસી હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને સાવરકુંડલામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો આગળ જોઈએ નંબર દસ ઉપર એક બાઇક વેચવા માટે આવેલું છે. બાઇક છે હીરોનું સ્પ્લેન્ડર પ્લસ. મિત્રો બાઇકના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અઢારનું છે. પ્યોર પેટ્રોલમાં બાઇક આવે છે. બાઇક એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. મિત્રો બાઇકની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. બાઇકમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એકદમ સારી એવી કન્ડિશનમાં બાઇક છે અને બાઇક વેચવા માટે આવેલું છે. મિત્રો જેની કિંમત માલિક હાલમાં કરે છે સાઠ હજાર રૂપિયા. જો કોઈને લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો થોડો ફેરફાર પણ કરી દેશે. અને આ બાઇક તમને ચોટીલા તાલુકાના મોકાસર ગામે જોવા મળશે. જો તમારે બાઇક વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને હીરોના સ્પ્લેન્ડર વિશે તમે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જે નંબર અગિયાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે ટાટાની ઇન્ડિગો. મિત્રો ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું છે. ફ્યુલની વાત કરીએ તો ડીઝલ વેરિયન્ટમાં આ ગાડી આવે છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો જેની કિંમત માલિક હાલમાં કરે છે ફક્ત ને ફક્ત સાઠ હજાર રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને જૂનાગઢમાં જોવા મળશે. અને જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કાઢવા માટે વિડીયોમાં દર્શાવ્યા અનુસાર વિડીયો અને ટાઇટલ નીચે જે નાનું એવું મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા માલિકોના નંબર મળી જશે.